સમગ્ર દેશમાં રાજકીય પક્ષોએ દાન મેળવવા માટે કાયદાકીય સ્વરૂપના નામે ઇલેક્ટોરલ બોન્ડની આખી વ્યવસ્થા ઊભી કરવાનું જે તે સમયે જાહેર થયું. આ ઇલેક્ટોરલ બોન્ડ જુદા જુદા કંપનીઓ, ઉદ્યોગો, વ્યક્તિઓ ખરીદે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આખી વ્યવસ્થાની મેઇન એજન્સી હોય ત્યારે આ ઇલેક્ટોરલ બોન્ડ ઉપરની કામગીરી, ઇલેક્ટોરલ બોન્ડના નામે થતો ભ્રષ્ટાચાર, ઇલેક્ટોરલ બોન્ડના નામે કઈ રીતે હપ્તા વસૂલી થઈ, કઈ રીતે આખો ખેલ કર્યો, ચંદા દો ધંધા લોની આખી જે થિયરી ઊભી કરવામાં આવી કેન્દ્રની ભાજપા સરકાર દ્વારા, એ ત્યારે ખુલ્લું પડ્યું જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ અંગેની સુનાવણી દરમિયાન સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ફટકાર લગાવી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ડેટા આપવામાં પહેલાં તો આનાકાની કરી, કારણ કે આકાએ ના પાડી હતી કે આપણો ચંદા લો અને ધંધા દોના જે થિયરી છે એ ખુલ્લી ન પડી જાય હપ્તા વસૂલીની. પણ જ્યારે સુપ્રીમ કોર્ટે કડક પોતાનું સ્ટેન્ડ અખત્યાર કરતા આદેશ આપતા અંતે જે વિગત પ્રાથમિક દ્રષ્ટિએ આવી એ ચોંકાવનારી છે. માત્ર ગુજરાતની જ વાત કરીએ તો આ ચંદા દો ધંધા લો હપ્તા વસૂલી ઇલેક્ટોરલ બોન્ડના આખા ખેલમાં ભાજપા સરકારે બે હજાર અઢાર પછી તેતાલીસ જેટલી શેલ કંપનીઓ જેની સ્થાપના માત્ર છ મહિનામાં જ થઈ હોય એમને ઇલેક્ટોરલ બોન્ડના ત્રણસો ને ચોર્યાસી કરોડ કરતાં વધુના બોન્ડનું દાન આપ્યું. જે રીતે આ કંપનીઓમાં નાણાં મંત્રાલયે કીધું કે આ કંપની હાઈ રિસ્ક ઉપરની છે, એટલે કે જે ગેરકાયદેસર ધંધો કરવામાં શેલ કંપનીના નામે હોય તેની વિગત તો આવી, પણ સૌથી મોટા મોટી ગુજરાતની ગુજરાતમાં આ કંપનીઓ ઇલેક્ટોરલ બોન્ડના નામે ગેરકાયદેસર બે રોકટોક ખનીજ લૂંટની સામે ઇલેક્ટોરલ બોન્ડના નામે અલ્ટ્રાટેક માઇનિંગ, ગ્રાસિમ અને એસએલ માઇનિંગ દ્વારા ગુજરાતના સૌરાષ્ટ્ર રિજિયનના દરિયા કિનારાના મહુવા અને તળાજાના દરિયાકાંઠાના માઇનિંગ પ્રોજેક્ટ માટે ભાજપને સિત્તેર કરોડથી વધુના ઇલેક્ટોરલ બોન્ડની રકમ આપી. આ એસએલ માઇનિંગ અને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રી આ બંને mining company UltraTech cement Aditya Birla ગ્રુપની છે. તેઓએ ખાનગી રીતે ઇલેક્ટોરલ બોન્ડના પહેલાં ખરીદા પચાસ કરોડથી વધુના, એસએલએ ખરીદા વીસ કરોડથી વધુના, બીજી કંપનીએ માઇનિંગે ખરીદ્યા અને કુલ સિત્તેર કરોડ રૂપિયા આ બોન્ડ દ્વારા આખું ગેરકાયદેસર ખનીજ, ખાણ ખનીજ, એનો લૂંટનો કારોબાર, એના માટે દરિયાકાંઠા ઉપર કુદરતી સંપદાનો નાશ કરવાનો અને એની સામે કોઈ પણ પ્રકારના પગલાં ન ભરાય તેના માટે આપવામાં આવ્યા. મારો સ્પષ્ટ આક્ષેપ છે કે સ્થાનિક કક્ષાએ આજુબાજુના એટલે કે દરિયાકાંઠાના મહુવા તળાજા વિસ્તારની અંદર સત્તરથી વધુ ગામના લોકોએ વારંવાર રાજ્ય સરકાર સમક્ષ, સ્થાનિક વહીવટીતંત્ર સમક્ષ મોટા પાયે રજૂઆત કરી, તો સાચી રજૂઆત ગામ લોકોની સાંભળવાના બદલે તેમની ઉપર કેસો કરવામાં આવ્યા, તેમને પોલીસના દંડ અને દંડા મારવામાં આવ્યા અને એના કારણે સ્થાનિક વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થયું અને આંદોલનનું સ્વરૂપ જે આપના માધ્યમથી પણ બધાએ જોયું છે. હું જે વસ્તુ કહી રહ્યો છું એના સત્તાવાર પુરાવા રૂપે આ કંપનીએ કઈ રીતે એસએલ માઇનિંગે એને ઇલેક્ટ્રો બોન્ડ ખરીદા, એ ખરીદવાની જે કિંમત છે એ સમયગાળો પણ જોવા જેવો છે. બારમી એપ્રિલ બે હજાર ઓગણીસ એસએલ માઇનિંગે પચાસ કરોડ રૂપિયાના ઇલેક્ટ્રો બોન્ડ ખરીદા. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે વીસ કરોડથી વધુના બોન્ડ ખરીદ્યા. આ હું સત્તાવાર એટલા માટે કહ્યું, આ ઇલેક્ટ્રો બોન્ડની સુપ્રીમ કોર્ટમાં જે પ્રાથમિક માહિતી વિગતો જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ પોતે જાહેર કરી છે તેની પણ આ વિગત છે. આશ્ચર્યની વાત એ છે કહેવાતી ભાજપાની ભ્રષ્ટ સરકાર ખાતો નથી ખાવા દેતોની બૂમો પાડે, એ ભાજપાની ભ્રષ્ટ સરકારને નાણાં મંત્રાલયને ત્રીસમી જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે નાણાકીય નિયમન સંસ્થા છે તેને પત્ર લખીને કીધું કે આ પ્રકારની ઇલેક્ટ્રોલ બોન્ડની આખી વ્યવસ્થાથી કાળા નાણાંને ઉત્તેજન મળશે, મની લોન્ડરિંગની મોટા પાયે શક્યતાઓ છે, એના નિયમો પ્રમાણે કીધું. એના પછી ખેલ રચવામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ભારત સરકારની જાહેર મોટા મોટી બેંક, તેને માહિતી છુપાવવા માટેના ખેલ કર્યા. પહેલાં કે છે અમારી આગળ વિગત નથી, અમારી વિગત એકત્ર કરી. સુપ્રીમ કોર્ટમાં પહેલું હલફનામું ખોટું કરે, ઓન રેકર્ડની વાત કરું છું, માહિતી આપવાની ના પાડી અને જે બોન્ડની વિગતો આપી છે સુપ્રીમ કોર્ટમાં એ પણ હજી અધૂરી છે. તેવા સંજોગોમાં હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતના કિંમતી ખનીજ સંપદાને લૂંટના ધંધો ચલાવવા માટે જે કંપનીને બે રોકટોક ખોદકામના પરવાના આપ્યા તેના કારણે આજુબાજુના ખેડૂતોની કિંમતી જમીનનો નાશ થયો, દરિયાઈ જીવસૃષ્ટિને મોટું નુકસાન થયું, સ્થાનિક લોકોનું જીવન ઉપર મોટી અસર આવી અને બીજી બાજુ ભાજપાએ આ જ સમયગાળાની અંદર સિત્તેર કરોડ રૂપિયા જેટલું માતબર ઇલેક્ટ્રોલ બોન્ડના નામે આખી વસૂલાત કરી છે. આ વસૂલાતના આધારે ભાજપા પોતાના જે ચંદા લો, ચંદા દો અને ધંધા લોનો જે ખેલ છે હપ્તા વસૂલીનો, એનો આ પહેલો પાર્ટ અમે તમારી સમક્ષ મૂકીએ છીએ. સરકારમાં થોડી પણ શરમ હોય, આમ તો ભાજપાને શરમને લેવા દેવા નથી, પણ તેમ છતાં હું આપના માધ્યમથી માંગ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ભાજપાએ જે ખેલ કરીને હપ્તા વસૂલીનું આખું નેટવર્ક ઊભું કર્યું છે તેના માટે તેમની સામે સુપ્રીમ કોર્ટના જજના હેઠળ તેની સામે પગલાં ભરવામાં આવે. ભાજપાએ ગેરકાયદેસર રીતે જે હપ્તા વસૂલીનો આખો ખેલ રચ્યો છે ટરકટ એજન્સીઓના માધ્યમથી, તેના માટે પણ તેમની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે. અને જ્યાં લગી ભાજપા આ નાણાંને કઈ રીતે વસૂલાત કરી છે તેનો ખુલાસો ન કરે ત્યાં લગી તેનું એકાઉન્ટ પણ ફ્રીઝ કરી દેવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ. તમારે પૂછવું તો
મનીષભાઈ, એક સવાલ થાય કે વડોદરામાં ફરી એક વખત પોસ્ટર વોર શરૂ થયું છે. ગઈકાલે મનામણા તો થયા, પરંતુ આજે સવારથી ફરી વખત પોસ્ટર વોર શરૂ થયું.
પાર્ટી વિથ ડિફરન્સ, દંડ અને દંડાના જોડે શિસ્તની વાતો કરતી ભાજપાના એક પછી એક ગેરશિસ્તના કારનામાઓ સામે આવી રહ્યા છે. એક વ્યક્તિને બંધ બારણે બોલાવીને એમને મનાવી લેવામાં આવ્યા. એ ધારાસભ્ય હતા, એમનો અંતરાત્મા રાત્રે દોઢ વાગે જાગે, બપોરે બંધ બારણે એ અંતરાત્મા રૂમમાં પૂરાઈ જાય કે એમના શરીરની અંદર પાછો હતો એમ સેટ થઈ જાય. પણ આજે જે રીતે અસંતોષની આંધી ભાજપાની વડોદરામાં ઠેર ઠેર પોસ્ટરો લાગ્યા, એ જ દેખાય છે કે ભાજપાના મૂળભૂત કાર્યકર્તાઓને, જે પાયાના કાર્યકર્તાઓ છે તેમની મનોસ્થિતિ એટલી હદે છે, ઉકળતો ચરુ છે. તેમની અવહેલના, અપમાન પાયાના કાર્યકર્તાઓનું, એના કારણે જે રીતે અત્યારે ભાજપાએ એક નવી નીતિ શરૂ કરી છે, ગમે તેને પક્ષ પલટો કરાવવાનો એન can પ્રકારે, અને પક્ષ પલટાની સિઝનમાં જે મોટા પાયે પાર્ટીઓ થાય છે એ પાર્ટીઓના કારણે મૂળભૂત પાયાના કાર્યકર્તા વિચારસરણીવાળા મોટો આક્રોશને પોતાનું અપમાન અનુભવી રહ્યા છે. અને એનો આજે ફરી એક વખત વડોદરાની સંસ્કારી નગરીમાં ઠેર ઠેર પોસ્ટરોથી આપના માધ્યમથી જાણવા મળ્યું છે, પોસ્ટરો સામે આવ્યા. ત્યારે હું ભાજપાને પૂછવા માગું છું કે ગાંધી સરદારના ગુજરાતમાં તમે લોકતંત્રની જે રીતે હત્યા કરીને અમાપ સત્તા મેળવવા માટે જે હથકંડા અપનાવી રહ્યા છો, ત્યારે તમે ક્યાં ગઈ તમારી પાર્ટી વિથ ડિફરન્સ? ક્યાં ગયું તમારું ચાલ ચલન ચરિત્રને ચહેરો? ક્યાં ગઈ તમારી આ દીનદયાળ ઉપાધ્યાય અને એમના પાયાના સિદ્ધાંતોની વાતો? તમારા પાયાના કાર્યકર્તાઓનું જે અપમાન ને અવહેલના થાય છે એનો આક્રોશ અને અસંતોષની આંધી જે વડોદરાની સંસ્કારી નગરીની દિવાલો ઉપર આવી રહી છે સામે, તેવા સંજોગોમાં ભાજપાએ ખરેખર પોતાનું આત્મચિંતન કરવાનો સમય છે. ધારાસભ્યને તો એન can પ્રકાર બંધમાં તમે મનાવી લીધા, ગોઠવણ કરી લીધી હશે, પણ હજારો કાર્યકર્તાઓની આશા અને અપેક્ષાઓની જે સતત અવહેલના થાય છે, પાયાના કાર્યકર્તાઓની અપમાન થાય છે અને તેઓ નિરાશા અને હતાશા અને આક્રોશ અનુભવી રહ્યા છે, તેને અંગે પણ ભાજપાના નેતાઓએ ક્યારેક welcome party સિવાય પણ ક્યારેક પત્રકારો સાથે વાતચીત કરવી જોઈએ એવું મારું વ્યક્તિગત રીતે માનવું છે.
મનીષભાઈ, કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા તમારા ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અરવિંદ લાડાણી સહિત તમામ જે નેતાઓ છે Bharatiya Janata Party માંથી હવેની ચૂંટણી, પેટા ચૂંટણી લડવાના છે. કોંગ્રેસની રણનીતિ અને ખાસ કોઈ સ્ટ્રેટર્જી ખરી?
ભાજપાએ કોને ટીકી આપવી, ઉછીના લીધેલા, ઉધાર લીધેલા, ખરીદેલા, પોતાની રીતે સોદાબાજીમાં ગોઠવણ કરેલા, કોને ટિકિટ આપવી ન આપવી એ ભાજપાનો વિષય છે. ભાજપાએ પોતાના કાર્યકર્તાઓને કોરાણે મૂકીને હર્ષેલી દેવા, અપમાનિત કરવા, એમને સંપૂર્ણપણે માર્ગદર્શક મંડળમાં ધકેલી દેવા એ ભાજપાનો વિષય છે. જ્યાં લગી કોંગ્રેસ પક્ષનો છે, કોંગ્રેસ પક્ષ કાર્યકર્તાના બળે આગળ વધશે અને ભૂતકાળની અંદર જોયું છે કે આવા પક્ષ પલટા કરનારને ગુજરાતની જનતા સમય આવે જવાબ આપતી હોય છે. બે હજાર સત્તરની ચૂંટણી વખતે પણ ઘણા લોકો ગયા હતા, એમાંથી મોટા ભાગનાને હારનો સામનો કરવો પડ્યો હતો. કોંગ્રેસ પક્ષ કાર્યકર્તાઓને પાયાના કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરીને યોગ્ય સમયે ઉમેદવારોની પસંદગી પણ કરશે અને મજબૂતીથી લડત પણ આપશે.
પક્ષ પલટુઓ માટે કોઈ ખાસ રણનીતિ?
મને એમ લાગે છે કે એમને તો એમની જાતે એમને વિચારધારાનો દ્રોહ કર્યો, પ્રજાદ્રોહ, પક્ષદ્રોહ કર્યો છે. પ્રજા એમને સબક શીખવાડે છે. એમની શું મજબૂરી હશે, શું એમને લોભ લાલચ મળી છે, શું એમની ગોઠવણ હશે, એ તો એમની વચ્ચેની આ ગોઠવાયેલા સ્પેશિયલ પ્રકારના એમઓયુની વાત એ બે વચ્ચે જ કહી શકે. માહિતી અધિકાર નીચે એ આવતું નથી, પણ એમના એમઓયુ કઈ રીતની ગોઠવણના હતા, શું હતું, એમને મુબારક. પણ ગુજરાતની જનતા અને ગુજરાતીઓને, સામાન્ય માણસને શું મળ્યું? ભાજપાના પક્ષપલટાના ખેલના કારણે સામાન્ય ગુજરાતીઓને કેટલું નુકસાન થયું, કેટલા એમના હક અને અધિકાર ઉપર તરાપ મળી, એનો પણ ભાજપાએ જવાબ આપવો પડશે.